નમસ્કાર. દડવા રાંદલના ગામે અત્યારે આપણે ઉપસ્થિત છીએ અને દડવા ગામમાં આજે મારે તમને એક વાત કરવી છે કે સાલું ઐતિહાસિક કહી શકાય કે ભાઈ બધું આ દડવા ગામમાં હમણાં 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 છે ને બધા ઇતિહાસ સર્જાઈ રહ્યા છે એમ કહે તોય ચાલે. આપણે ઉપસ્થિત છીએ, આપણે એમ લાગે કે આ છાંયો છે, પણ છાંયો છે ખીજડાનો. જો ખીજડો છે તોય છાંયો સારો આપે છે. અને અમારા અહીંયા પશુ પક્ષી પ્રેમીઓએ એની નીચે પાણીનું કુંડું બાંધ્યું છે. આપણે સૌ કોઈ જે આ વીડિયો જોતા હોય ને એ આવી કંઈક નાની મોટી સેવા થતી હોય ને તો કરજો. વૃક્ષો નીચે પાણીના કુંડા આવી રીતે બાંધવા. હવે મારે વાત કરવી છે દડવા ગામમાં ભગવાન શ્રી નાગેશ્વર દાદાની પ્રતિષ્ઠા થાય. ભગવાન દેવાધિદેવ ભગવાન આશુતોષ મહાદેવ નાગેશ્વર દાદાની પ્રતિષ્ઠા થાય અને સાથે સાથે એ પ્રકૃતિનો અધિષ્ઠાતા દેવ કહી શકાય, કારણ કે ભગવાન શિવ છે અને પ્રકૃતિ બહુ વાલી છે. આપણે કદાચ હિમાલયની તળેટીમાં જઈએ, અમારે ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો ને ત્યારે કાર્યક્રમમાં મેં કીધું હતું કે હિમાલયની તળેટીમાં જઈએ ને તો એ પ્રકૃતિની ચરમસીમા આપણને લાગી જાય કે આનાથી ઉપર પ્રકૃતિ કંઈ હોય જ ન શકે, ફૂલ પ્રકૃતિનો અહેસાસ થાય. પણ મારો ને તમારો બાપ કહેવાય ભોળોનાથ શિવશંભુ કહેવાય, એ હિમાલયની ટોચ માટે બેઠો છે તો ન્યા એને પ્રકૃતિ શું હશે, પ્રકૃતિનો અહેસાસ ન્યા શું હશે? એટલે શિવની પ્રતિષ્ઠા થાય અને દડવામાં પ્રકૃતિની પ્રતિષ્ઠા ન થાય એવું તો કઈ રીતે શક્ય બને? હવે આપણે જે ઉપસ્થિત છીએ એ જગ્યાનું લોકેશન પહેલાં તો તમને આપી દઉં. આ બાજુ બળિયા હનુમાનજી મહારાજનું મંદિર છે. દડવા ગામના જે લોકો હશે એ બધાને ખ્યાલ જ હશે. આ પાણીની ટાંકી, આ બળિયા હનુમાનજી મહારાજનું મંદિર એક્ઝેક્ટ એની પાછળનો ભાગ, આ રોડ આવ્યો, આ ચભાડિયા ચોકડીનું નાળું, એક બાજુ ચભાડિયા જાય, આ બાજુ ઉજળવા જાય, આ બાજુ ધોળા જાય, આ બાજુ દડવા ગામમાં જાય. એની સામે એક્ઝેક્ટ અહીંયા રામાપીરનું મંદિર છે, પક્ષીઘર છે, રામાપીરનું મંદિર છે.
આ રામાપીરના મંદિરની એક્ઝેક્ટ સામેનો વિસ્તાર, સામેની બાજુ આપણે સદભાવના વૃદ્ધાશ્રમના માધ્યમથી દડવા ગામના દાતાશ્રીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. એના પિંજરા દેખાય છે. આ બાજુ પણ પુષ્કળ પિંજરા છે, પુષ્કળ વૃક્ષોનું વાવેતર છે. એની વચ્ચે આ રોડ કાંઠાની જગ્યા, આ વિસ્તાર, અહીંયા એક આપણે અદ્ભુત કાર્ય થવા જઈ રહ્યું છે. ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા, ભાવનગર જિલ્લા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા અહીં મિયાવાકી જંગલ બનાવવાનો પ્રોજેક્ટ, એની કામગીરી ચાલુ છે. આપ જોઈ શકો છો, એ ખાડા કરેલા છે. મિયાવાકી જંગલ એટલે જાપાનીઝ પદ્ધતિ છે. સંપૂર્ણ જાપાનીઝ પદ્ધતિથી ઘનિષ્ઠ જંગલ બનાવવાનું, વિવિધ પ્રકારના અનેક અનેક દેશી કુળના અલગ અલગ પ્રકારના વૃક્ષોનું એક સાથે ઘનિષ્ઠ વાવેતર કરવાનું. આ ઘનિષ્ઠ આપ જોઈ શકો છો. એક ખાડો અહીંયા છે, એક્ઝેક્ટ દોઢ બે ફૂટ જગ્યા મૂકીને બીજો ખાડો, પછી ત્રીજો ખાડો. આવી રીતે ઘનિષ્ઠ જંગલો, વૃક્ષોનું વાવેતર કરીને ઘનિષ્ઠ જંગલ બનાવવાનું. એ મિયાવાકી પદ્ધતિ જાપાનની આખી પદ્ધતિ છે એક વૈજ્ઞાનિકની, એને miyawaki forest કહેવાય. આવું જંગલ આપણે બાઉન્ડ્રી જોઈ શકો છો, એ બાઉન્ડ્રી મારી છે. આટલા વિસ્તારની અંદર ઘનિષ્ઠ રીતે વૃક્ષોનું વાવેતર કરીને દસ હજાર વૃક્ષો આ ગ્રાઉન્ડમાં વાવવામાં આવશે. એનું નામ આવશે કવચવન. કવચવન ગુજરાત સરકારનો પ્રોજેક્ટ છે. ભાવનગર જિલ્લા, કોઈ પણ જિલ્લાના સામાજિક વનીકરણ વિભાગનો આ પ્રોજેક્ટ છે. અને દડવા ગામના અહોભાગ્ય કહેવાય, દડવા ગ્રામ પંચાયતના માધ્યમથી આ આ કવચવનનો પ્રોજેક્ટ આપણને દડવા ગામને મળ્યો છે. તો એ દડવા ગામના, હું તો કહું છું, બહુ જ અહોભાગ્ય કહેવાય કે દડવા ગામને આખા જિલ્લામાંથી આપણા ગામને સિલેક્ટ કરવામાં આવ્યું આ પ્રોજેક્ટ માટે, અને દસ હજાર વૃક્ષોનું ઘનિષ્ઠ રીતે વાવેતર કરી અને આખું મિયાવાકી પદ્ધતિથી કવચવન બનાવવામાં આવશે. અહીં ડિઝાઇન પ્રમાણે બેસવા માટે ગઝીબા ટાઈપનું બનાવવામાં આવશે, વોકિંગ ટ્રેક કરવામાં આવશે, બાકડાઓ મૂકવામાં આવશે અને ખૂબ જ સારી રીતે આ જંગલનું નિર્માણ કરવામાં આવશે. એક કૃત્રિમ જંગલ કહેવાય, ઘનિષ્ઠ રીતે વાવેતર કરી. ખૂબ જ સારો પ્રોજેક્ટ છે, દડવા ગામને મળ્યો છે. એના માટે દડવા ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ, પંચાયતના સભ્યો તમામ, સાથે સાથે સામાજિક વનીકરણ વિભાગ ભાવનગર જિલ્લો, વન વિભાગ ગુજરાત રાજ્ય, આ બધાનો આપણે ખૂબ ખૂબ આભાર માનવો પડે. આખા ભાવનગર જિલ્લામાંથી આપણા દડવા ગામને પસંદ કરવામાં આવ્યું. એ પસંદ શા માટે કરવામાં આવ્યું એ કે એ તો દડવા ગામના લોકોની પ્રકૃતિ પ્રત્યેની જાગૃતિ, પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ, એ બધું જોઈએ. અને આ ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ અને સભ્યોની પ્રકૃતિ પ્રત્યેની સભાનતા કહી શકાય, અને સાથે તમામ ગ્રામવાસીઓની એક જે આપણે આ વૃક્ષારોપણનો પ્રોજેક્ટ કર્યો ગયા વર્ષે, એ વૃક્ષારોપણના પ્રોજેક્ટનું કાર્ય જોઈ અને અધિકારીઓને પણ આ પ્રોજેક્ટ દડવા ગામને આપવાનું મન થાય. અને સફળતા એ છે કે છેલ્લે આ પ્રોજેક્ટ દડવા ગામમાં આવ્યો અને અત્યારે તમે જોઈ શકો છો અહીંયા પણ પુષ્કળ બાવળ અને કાંટાનું સામ્રાજ્ય હતું. પડખેથી નેરું જાય છે, એ બાજુમાંથી નેરું જાય છે, એ નેરાને કવર કર્યું અને ખૂબ માટીકામ કરી, એ બાઉન્ડ્રી કરી અને અહીંયા જંગલ નિર્માણનું કાર્ય અત્યારે ચાલુ છે. તમે જોઈ શકો છો આખા ગ્રાઉન્ડમાં ખાડા કરેલા છે. એટલા કંઈક કંઈક વૃક્ષો આપણે વાવેલા હતા, પણ હવે એ એના જંગલની અંદર સમાવિષ્ટ કરી દેવામાં આવશે. જૂના વૃક્ષો છે એ ઉછરી ગયા છે, પણ એના જંગલની અંદર સમાવિષ્ટ કરી દેવાના છે. દસ હજાર વૃક્ષો, તમે વિચારો, દસ હજાર વૃક્ષો આટલી ઘનિષ્ઠ રીતે આ નજીક નજીક વાવવામાં આવશે અને દસ હજાર વૃક્ષો ઉછરી જશે. પછી પાંચ વર્ષ પછી દસ હજાર વૃક્ષો આ કવચવનના અને ત્રણ હજારથી પણ વધુ વૃક્ષો આ સદભાવનાના જે લીલા પિંજરા દેખાય છે એ ટોટલ તેર હજારથી વધુ વૃક્ષો દડવા ગામમાં લહેરાતા હશે. તો સમજો પાંચ વર્ષ પછી આ ગામના પ્રકૃતિની, આ ગામના પર્યાવરણની શું રોનક હશે. હજી એકવાર રિપીટ કરી દઉં, આવા વૃક્ષો કંઈ હોય તો આવા પાણીના કુંડા તમારા ગામની અંદર આજુબાજુની અંદર બાંધજો. એ મારા પક્ષી પ્રેમીઓએ આ કુંડા બાંધ્યા છે અને સમયસર એને ભરે છે, જેથી કરી આવી કાળઝાળ ગરમીમાં પક્ષીઓ પોતાનું પાણી અહીંથી પી શકે. આ સંપૂર્ણ પ્રોજેક્ટ વન વિભાગમાંથી છે.
મિયાવાકી પદ્ધતિથી કરવાનો છે. આપણને પણ એક સંકલ્પ હતો દડવા ગામને કે એક મિયાવાકી નાનું એવું કરવું છે. પહેલાં એવો વિચાર હતો, આ સરોવરની સામેનો જે વિસ્તાર છે એમાં ગ્રાઉન્ડમાં થોડાક વૃક્ષો ઉછરી જાય, પછી એક બે વર્ષ પછી ત્યાં પાંચ દસ હજાર વૃક્ષોનું મિયાવાકી જંગલ બનાવીએ. પણ મેં કીધું એમ આપણા દડવા ગામના હો ભાગ્ય કહેવાય કે આ સરકારમાંથી મિયાવાકી જંગલનો પ્રોજેક્ટ આપણને પ્રાપ્ત થયો. અહીં આપ જોઈ શકો છો દસ હજાર વૃક્ષોનું નિર્માણ થશે, વાવેતર થશે, ઉછરશે, સાથે બેસવા માટે ગજીબો, ચાલવાનો વોકિંગ ટ્રેક થશે અને અહીં પ્રકૃતિનો અહેસાસ આપણે કરી શકીશું. દસ હજાર વૃક્ષો આ પ્રોજેક્ટ કદાચ ગામ લોકોએ મળીને કરવો હોય તો થઈ શકે, અશક્ય નથી. હું ના નથી પાડતો, અશક્ય છે, શક્ય છે, થઈ શકે, પણ અઘરું પડે. પણ આપણને જ્યારે સરકારમાંથી આ વનનો, કવચ વનના લાભ પ્રાપ્ત થયો છે ત્યારે દડવા ગામ માટે એ સૌભાગ્યની ઘડી છે. લોકેશન માટે હજી એકવાર કહી દઉં, આ બળિયા હનુમાનજી મહારાજનું મંદિર, એની પાછળનો વિસ્તાર, આ બાયપાસ, ચભાડિયા બાયપાસ. અમારે જો સદભાવના વૃદ્ધાશ્રમના ટેન્કર એક ધારા પાણી પાય છે વૃક્ષોને. આ ચભાડિયા બાયપાસ, આ મેન રોડ, રોડના કાંઠે રામાપીરના મંદિરની એક્ઝેક્ટ સામે આ કવચ વન નિર્માણ પામી રહ્યું છે. ટૂંક સમયમાં જ અહીં ખાડા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ ખાડા થઈ ગયા છે, ખાડા થઈ ગયા છે એટલે ટૂંક સમયમાં જ આ ખાડાની અંદર વૃક્ષોનું વાવેતર કરી દેવામાં આવશે અને ખૂબ જ સુંદર એવું દડવા ગામની અંદર આ કવચવન નિર્માણ લેશે. ખૂબ સરસ આખો પ્રોજેક્ટ છે, આખું ગ્રાઉન્ડ બતાવી દઉં તમને એકવાર.
આ ગ્રાઉન્ડની અંદર સામાજિક વનીકરણ વિભાગ ભાવનગર જિલ્લા દ્વારા, ગુજરાત સરકાર વન વિભાગ દ્વારા અને દડવા ગ્રામ પંચાયતના સાથ સહકાર અને માધ્યમથી આ કવચવનનો પ્રોજેક્ટ અહીંયા આ જગ્યાએ નિર્માણ લઈ રહ્યો છે. વાવેતર થઈ જાય, ઉછરી જાય, બે ત્રણ વર્ષ જાય પછી આ કવચવનનો સંપૂર્ણ લાભ બહુ સારી રીતે આપણે દડવા ગામને મળવાનો છે. પ્રકૃતિ શિવની પ્રતિષ્ઠા થાય, મેં પહેલાં કીધું એમ, શિવની પ્રતિષ્ઠા થાય અને પ્રકૃતિની પ્રતિષ્ઠા ન થાય એવું તો કેમ બની શકે? એટલે યોગાનો યોગ બધો કુદરતી સંજોગ એવા બનતા જાય છે દડવા ગામ માટે કે પ્રકૃતિનું જોરશોરથી કાર્ય ચાલુ છે. પણ સાથે એક મારે એ કહેવું છે, આપણે અત્યારે વૃક્ષો વાવો વૃક્ષો વાવો એક જ પડકાર કરીએ છીએ, એક જ વાત, વૃક્ષો વાવો વૃક્ષો વાવો. પણ વાવવાની સાથે સાથે એટલી જ હદે કપાય પણ છે. ખેડૂતો હોય, ગામ લોકો હોય, અન્ય બીજા ગામના લોકો, દરેક ગામની વાત છે. દરેક ગામમાં અત્યારે મોટા પાયે વૃક્ષો કપાઈ રહ્યા છે. આપણે વાવશું એ કદાચ બે પાંચ વર્ષ પછી એનો લાભ ચાલુ થશે, પણ લાભ ચાલુ છે એવા મોટા મહાકાય વૃક્ષો આપણેથી કપાય નહીં, જાળવણી થાય એવા પ્રયાસો આપણે બધા સૌ મળીને કરવા પડશે. આ રોડ સાઈડથી તમને બતાડી દઉં. આ રોડ ચભડિયા બાયપાસથી રોડ આવ્યો. આ ગ્રાઉન્ડમાં કવચવન miyawaki જંગલ, દસ હજાર વૃક્ષોનું જંગલ અહીં નિર્માણ પામશે. અહીં સામેના ગ્રાઉન્ડમાં સદભાવના વૃદ્ધાશ્રમના વૃક્ષો આપ નિહાળી રહ્યા છો. આ રામાપીરના મંદિરની એક્ઝેક્ટ સામે આ સરકારી દવાખાનું પીએચસી, સામે બળિયા હનુમાનજી મહારાજ મંદિરની પાછળ. એટલે લોકેશન તો તમારા બધાને મગજમાં આવી ગયું હશે. હવે એટલા વિસ્તારમાં ખાડા છોડી દીધા છે, એટલે મને ખ્યાલ છે ત્યાં સુધી એન્ટ્રી પ્રવેશ દ્વાર અહીં બનાવવાનો હશે અને સામેના ભાગમાં ગજીબો નિર્માણ પામશે. એવો પ્રોજેક્ટ અત્યારે ડિઝાઇન એ પ્રમાણે હશે. વિજયભાઈ કાંકડિયા, જય ગૌ માતા. ખૂબ સરસ. હવે એમ લાગે કે નહીં, દડવામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. ખૂબ સરસ, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જય પ્રકૃતિ માતા, જય ધરતી માતા, જય ગૌ માતા. વંદે માતરમ, વંદે ગૌ માતરમ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.